લખપત ગામની નવા કલેક્ટર શ્રી આનંદ પટેલની પ્રથમ ઐતિહાસિક મુલાકાત. આજે કચ્છ જિલ્લાના નવા કલેક્ટર શ્રી આનંદ પટેલ સાહેબે ઐતિહાસિક અને ધાર્મિક રીતે મહત્વ ધરાવતા લખપત ગામની મુલાકાત લીધી હતી. વિશિષ્ટ એ છે કે શ્રી કલેક્ટર સાહેબ વિલેજ લેવલ સ્ટેક હોલ્ડર સાથે સીધો સંપર્ક રાખી ગ્રામજનોની સમસ્યાઓ, સંસ્કૃતિ અને ઇતિહાસની સમજૂતી મેળવવા માટે વિશેષ રુચિ દાખવી હતી. મુલાકાત દરમિયાન લખપત ગ્રામ પંચાયતના પ્રતિનિધિ શ્રી સાલે મામદ ખલીફા સાહેબ તેમના સાથે ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે ગુજરાત સરકારના રાજ્ય કક્ષાના એવોર્ડ વિજેતા પીઢ લેખક અને પ્રાચીન ઇતિહાસના જાણકાર શ્રી ઓસમાણભાઈ નોતિયારે કલેક્ટર સાહેબને લખપત ગામના ઇતિહાસ વિશે વિસ્તૃત માહિતી આપી હતી. કલેક્ટર સાહેબે ગામના ઐતિહાસિક સ્થળો જેવા કે લખપતનો કિલ્લો, પીર ઘોસ પાકની દરગાહ, ગુરુ નાનક સંઘ, બંદર વિસ્તારમાં આવેલી જૂની અવશેષો વગેરે સ્થળોની મુલાકાત લીધી હતી અને તેમના સંરક્ષણની જરૂરિયાત અંગે નિરીક્ષણ કર્યું હતું. કલેક્ટર શ્રી આનંદ પટેલે કહ્યું કે લખપત નાનું ગામ હોય છતાં એની ધરતી ઉપર વિશાળ ઇતિહાસ સુપર છે. આ વારસાને સાચવી રાખવું માત્ર કચ્છ માટે નહીં, પરંતુ સમગ્ર ગુજરાત માટે ગૌરવની બાબત છે. અંતે ગ્રામજનો દ્વારા કલેક્ટર સાહેબનો દિલથી સ્વાગત કરવામાં આવ્યું અને તેમના આ પ્રથમ મુલાકાતને ઐતિહાસિક ગણાવી હતી. ત્યારે એક કવિતા છે, મોગેરા મહેમાન આવ્યા લખપત ધર્મધણી, આનંદ પટેલ પગલે પડ્યા વસી છે ચમકણી. કિલ્લો, દરગાહ, ગુરુઘાટ ઇતિહાસ જે બોલે, ત્યાં ઓસમાણભાઈએ કહ્યું ગુફતર ઢોલે ઢોલે. ખેતી ખાલી હિતથી ચાલ્યા, ગામમાં પગલા પાયા, દિલથી સાલી મામદ બોલ્યા સ્વાગત છે હૃદય ડાહ્યા. પવિત્ર ધરતી લખપતની મહેમાનથી મહેકી ગઈ, સેવાનો સંદેશ આવ્યો, કલેક્ટર સાહેબ આવી ગયા. આંખે જોઈ ઇતિહાસને સાંભળ્યા કિલ્લાના કિસ્સા, વર્ષો જૂની વારસતનો આજ બન્યો છે વિચાર વસતા. ચાલો સૌ મળીને કરીએ આપનો દિલથી આભાર, લખપત મહેકે સેવા થકી આજનું લાવ્યું છે ગુલઝાર. Report by Adam Notiyar, Kutch Care bureau chief, Lakhpat taluka.